મહિલા પોલીસ કોન્સ્ટેબલ સાથે દુષ્કર્મ આચરનાર શખ્સને ગણતરીની કલાકોમાં જ પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR પોલીસ બેડામાં ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મચારીને લગ્નની લાલચ આપી તેની સાથે દુષ્કર્મની ઘટનાને પગલે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ નોંધાતા સિહોરના જીગર ચાવડા નામના આરોપીને ઝડપી લીધો હતો. મહિલા પોલીસ કર્મચારી દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદ મુજબ આરોપી સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાના સંપર્કમાં આવ્યો હતો. બાદમાં તેણે દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ લગાવ્યો હતો. આ કેસમાં દુષ્કર્મ, પૈસાની ઉચાપત તેમજ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી.
અ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં અ, દુષ્કર્મની ફરિયાદ એટ્રોસિટી સાથેની અ, દાખલ કરવામાં આવેલી છે, અ, જેની હકીકત એવી છે કે સરકારી જે કર્મચારી જે છે તે અ, છે અ, જે છે ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાથી આ કામનો જે આરોપી છે જીગર ચાવડા, અ, તેની સાથે અ, તેને પરિચય થયો અને મિત્રતા કેળવી અને બાદમાં આ કામના જે આરોપી જે છે જીગર ચાવડાએ અ, તેણે દુષ્કર્મ કરેલું છે. અ, તેની ફરિયાદ અ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે, જેની તપાસ અમે ચલાવી રહ્યા છીએ અને આ કામે આ કામના જે આરોપી જે છે તેને અટક કરી લીધેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.
સાહેબ, પૈસાની કોઈ ઉચાપત કરી હોય તો એવું પણ સામે.
હા, ફરિયાદમાં જણાવ્યું છે કે તેની સાથે મિત્રતા કેરી કેળવી અને પૈસાની બી ઉચાપત અ, કરેલી છે તેવી વિગત અ, ફરિયાદમાં છે. અ, તેના જ કામે આપણે અ, આરોપીને લઈ અને નામદાર કોર્ટમાં અ, રિમાન્ડ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
આમાં એટ્રોસિટીની કલમ પણ
હા, એટ્રોસિટી, કારણ કે જે ફરિયાદી જે છે તેઓ અ, જે અ, એ સમાજના છે, અ, જે અ, જેના કારણે એટ્રોસિટીની બી કલમ લાગેલી છે. Thank you.
ભૂલી ગયા એટ્રોસિટી.